અલા હારી તો ડોશી હારી તો જાતી રહી. અલા ડોશી એક તો આવી નહીં. આ હારું બધું નેદાઈ ગયું છે, બધું ખાડી ખાડી. આ હુકી હુકી છે ને હારી લાગે, મારે લઈને જવી પડશે, પીળી કરવી પડશે પેલા. ને હારા રોમજીજી જો ભરતજી તો હારા મોદા પડ્યા છે યાર. ભરતજી નીચે જવું પડશે મારે લાગે. પેલા તો આ કોમ પાસે મિલું. આ તો પૈસા આયા હી ખૂબ બેક મોહી જાતા ઉઠા લાગે. અલા બાપડા ખૂબ મોદા પડ્યા હી, સમાચાર લેવા નહીં ગયો. પાછા એમ કે તમે તો સમાચાર લેવાના આયા ને પાછા કેવું ઓળશે આયા રા. શીરો બાણાનું આયોજન રાખ્યું એટલે આયા રા. પણ જવું તો પડશે બાપડે સમાચાર લેવા. પણ સારું એમ ચી તો અચાનક મોદા પડી ગયા બે જણા. જો કોનજી આવી તો હાથે હાથે જો અમે બે ને હારું હારું બધું સાફ કરવું.
અરે હવે યાદ આવ્યું, ભરતજી તો બીમાર હી. રોમાને એકવાર કેવું પડે. હેડો હવે આપણે બોલમણું કરવા જઈએ. લુગડા તો બરોબર જ છે.
પરોડો આવે હે, પરિસ્થિતિ એ ઘરની ખરાબ હે. લોહી હારો બીમાર થઈ ગયો, તાવ શરદી. છોકરા, પાણી લાવજે. જોજી તાર માં.
સાર લેવા જઈએ.
તાર લેવાજી.
પીવું.
પેલા પરોળું આવે છે, રોમજી ને બધા આવે છે કે આવા ચેલા બોલમણું કરવા, એટલે કહેજે કે શીરો ને જે કરવું એ કરજો હો.
સારું.
કે તારે ભણવા જવાનું હોય, આજ બાજ જાજે.
નહીં જાતો.
સારું જતા.
કોનજીજીને બોલાવીને આવું ને હાથે હાથે જો એ તો ડાયરેક્ટ પેલા પૂછી કે પાડું કાઢો. એ છોકરા, તો ઓરડી હારી ન્યાની હે ને મોટી કરી.
કાકા,
હા.
આજ તો હું ફોન જોયો.
હા.
તો હું
ફોન જોયો? ચાર્જિંગ રાખ્યું કે નહીં રાખ્યું? હા, ડોળિયા ચાર્જિંગ એક ટકો રાખ્યો.
જાતે નહીં તો
આમ દેખવા દે માં. અરે હારો એક ટકો રાખ્યો. એ કાળુ લે ઓન તો હમણે ઓરે જો તો કાળુ ડોળિયા મને પૂરે મોય ઓરે તારે તો ખબર નહીં પડતી તારો બાહુ મોય પૂર્યા વગર.
હું તો મસ્તી કરતો.
હારો હા તો હારો હારો મોય પૂરી દીધો હોય તો ઉભો રહ્યા હસે કેવા પાછા. હસવાનું હોય હસવાનું. તેજી તને હા
ત્યાં જતા જતા ગયા હતા.
જા ના હતા તો આ કાળો મેં ચોય ખર પડે ખરું. કોંજીજી વળ્યા કે નહીં વળ્યા હજી તો?
તો કોંજીજી છોકરો કહેતો હતો, કોંજીભાઈ છોકરો કહેતો હતો.
હા, કોને કોણ કહેતું હતું? હા, એટલે યાર રખડી ગયો ને, તારે રખડવાનું નથી આખો દાડી.
બાબુ છોકરાને મારો બાબુ એ આજે તો કોંજીભાઈ
રખડી ચાલો કાચી હેરું. હા, તું તમને મારો, તમને મારો. લો આડો, આપણે મજાક નહીં કરવી આપણે.
છોકરાને મારો.
યાર રોમોજી મોદા છે. રોમોજી જોઈ ભરતજી હાથ મોદા છે.
આ રોમો તો તમે યાર, તમે કેમ
એટલે ભૂલી જવરાય એનું બધું સારું.
હેડો.
એટલે ભરતજી મોદા છે બાપડા.
છોકરા હંગાત લેવું કે નહીં લેવું?
હા, અરે મને શું લેવું?
છોકરા
એટલે આપણે એટલે આ તો ગોડું એ.
લઈ લો, લઈ લો, લઈ લો, રોહે લઈ લો, લઈ લો.
એટલે આ શું લે, તમને હકીકત ની ખબર નહીં.
શું શું હે?
હા
છોડ હેડ, લઈ ગયો હંગાત, હંગાત.
હા, તો લઈ ગયો, લઈ ગયો તમે.
હેડો હેડો.
હા, અમારે નહીં આપવું, લઈ ગયા મારા છોકરાને લઈ ગયો.
તું જાતો રહી જા, નહીં લઈ જવાનું.
આવજો. પછી એ હરણ કરે ને એટલે મન મત કહેજો કાળું નહીં આપવું તારા કે.
ના ના, આબુ હે.
ઓહો હો, એટલે
લા પગ પગ છોડ ના.
લે 5 રૂપિયા લે, 5 રૂપિયા લે, 10 રૂપિયા એટલે ડોળા ગયા તારી જ માં છે 10 રૂપિયા હેડો પર.
ના, મારે તો 10 રૂપિયા જોઈ. ના.
આ છે બાર ગોમે જવું હોય ને શીરો આયોજન રાખ્યું હોય ને કોક, એટલે હેડી આવશે તરત.
સડ્ડો પહેરીને તો આવે.
આ તો જે પાકા, આ તો લેટવું હે.
લા છોડ કે પગ છોડ, પગ છોડ, પગ છોડ, પગ છોડ.
હવે તમે શું ગોળ્યા કરો એના આજે ઊભું થા.
હેડ છોડ, મને ઘરે રે 5 રૂપિયા લે પડી છે મારે લેજે.
લે 5 રૂપિયા લે, લે 5 રૂપિયા લે. લો કાલો પરા 5 રૂપિયા.
હેડ હેડો.
જા જા તું મોય જા. કે મોઢું કેમ કરી કાળું?
તું યા તો મત જઈ. પાઉ
એ તો રોગ શોખી રોજ તો સામે રહે હમણે. ઉજી મત વાહે હમણે હા પડે.
એક વાત કહું તમને?
હા તો
હા, તારા છોકરા ફરી ગયું કે હું
મારા છોકરાને તો ફરતે ફર્યું, પણ તમારું પહેલા તો ફરેલું હે.
અડધું મગજ લાગે મને.
તમારે તો પૂરું મગજ નહીં ઉભરો.
શું
હેડો હવે વાતો કરાય વગર. મગજ મગજ મત કરો ને, ચી દાડે તમારું મગજ જાતું રહે.
મગજ તો તમારા છોકરાને જેલી, તમારું જેલી, તમારા છોકરાનું.
ને ઓહો હો, એટલે હમણે થાપાવા પડશે હોય આપણે સમાચાર લેવા જો. હેડો વગ જો કે મસ્તી જઈ ગયો ને.
તો હેડો તારા છોકરા.
ભરતજી તો મોદા પડ્યા હો. શું એવું આપણે થયું છે? તકલીફ તો આપણે ખરાબ હો. એ ભરતજી, ભરતજી,
આ ભરતજી જાતા નહીં રે.
એટલે ઓહો ભરતજી તમે આવું આવું ના ભાઈ.
ભરતજી ભાઈ
પેલા જીવી તો આવું બોલો તમે, આ બાર ગોમે આવું બોલો હો.
એ તો ઉઠતા નતા એટલે.
અલા ગોમે તો ચાલે.
આવરા.
એ તો ઉઠતા નતા એટલે.
આવરા.
ઓ કૂકવા મત પાડો. એ ભરતજી, પેલી સાઈડ આવરો, પેલી સાઈડ આવરો, બેહવા દો ઈયો.
છોકરા, એ સંજુ,
ઓહો, ભણવા જાય કે નહીં જાતો ઈ તો?
કોણે લાવજે બેટા.
અવાજે બેહી ગયો.
ભણવા જાય કે નહીં જાતો?
હા, જાય.
ભણવા જાય કે નહીં જાતો? એટલે મારું છોકરું હારું ફેલ મગજનું હે ના. જો કે મને કી, આ જો કે મને કી હે ફેલ, આ ઈયોનું જ મગજ જીલું છે તો પેલા તો.
લો બેટરી હે, લો બેટરી. તો તમે શું કીધું યાર? હાલું કીધું તમે કે મારા છોકરાને લો બેટરી
લે ઈયોને તો કોઈ પાવું નહીં.
પીવું હોય.
ઓહો હો, અડધું મગજ ને જો પીવાનું હતું. ભરતજી, આમ સારું
કાકા, ચા બનાવ.
તો ચા તો કોઈ સારું નહીં, તબિયત થોડી બગડેલી છે.
તો હે કે? અલા મારે મારા ડોશીને એવું જ છે, મારા ડોશીને એવું જ છે. આપણે મોદી પડી છે.
હા, તાવ ને શરદી માથું દુખે હે જબ્બર.
હા, આમ તકલીફ બીજી સારી છે.
તમે આ સમાચાર તકલીફ તો તમે વાત છોડી દો, તાવ ને માથું શરદી.
હા હા, એ આ એવો રોગ જ ચાલે છે ને, આવો હારો બધા મોદા પડી.
બે ઋતુ ભેગી હેડે ને.
લો લો, મોદા પડી. હવે કાલે જ આપણે ગોમે કોણજી પેલા લેબડા ઉપરથી પડ્યા હતા ઈ.
તાર છોકરો
હા, આ જો કોઈ ઊંધાયા કરે મૂર્ખા, તારો ભા પેલા નતા દેખાતું તું? હા, રોણોજી ન અલ્યા રોણોજી જોઈ, પેમોજી આજુ પેમોજી, પેમોજી પડ્યા હતા.
બ્રહ્મજી
જો કે યાદ નહીં ગમે.
તો હું થયું મને તો ખબર જ નહીં.
હા, ટપચી ગયા.
આવો આટલા બે હું થોડા કાગળ વાત કરો બધા.
ટપચા તો નહીં ભાઈ, હું દેખી જ નહીં.
આ તો અડધું મગજ તો લઈને આવ્યો હું તો.
હું
બોલો, તમારા ઘરે ઘરે શાંતિ?
કોઈ નહીં, બેહી રહ્યો ને તમે પછી ત્યાં. બહુ શાંતિ બાબા, મસ્ત ચાલે હાલ તો, કોઈ તકલીફ બીજી છે નહીં.
શું ચાલે?
તકલીફ તો ઘણી, ઇવન છોકરો ને ગોડો હે.
અલ્યા તમે લપ લપ મત કરો ને, બાર ગો માયા કાળો જો કે એ તો કોઈ નહીં.
હારો, બીજું કોઈ વાયુ નહીં વાય ખેતરમાં?
હા, ફળીઓ વાઈ.
એવું હે?
જૂઠું ના બોલો તો એરંડા તો વાય. તાર તબિયત બધી રેડી હવે?
હવે થોડી વાગી છે યાર.
ઓહો, જો કે હવે સમાચાર લી. કોઈ નહીં, કોઈ ના,
થોડું
તમને તો ઓછું ચોપડાય. સારું તો હે કે આમ?
હા, હવે થોડું સારું.
સારું હે.
હવે સારું થોડું.
એ છોકરા પાણી લાવું.
હા, એ તો લાવે. એ લાવજી, એ મત
તારા હમણાં કીધું લઈ જવું તું ના ચાલશે.
નહીં જોતું નહીં.
લાવજે, મત લાવજે બેટા. ઓમ
મારે હવે થોડું કરવો
શું થયું કોજી?
પરિસ્થિતિ આવી છે.
ફોન ના કરો તમે પેલા મને.
તો
અલા, ફોન તો કરવો પડે. હગા વાળો હોય પણ ફોન તો કરવો પડે તમારે. ફોન ના કરો?
મેં કીધું હવે તમારા ઘરે કોઈ હોય નહીં, ફોન આવે.
મારે દેખો ઈંડા કાઢ્યા 50 50 70 એવો હતો પાગમાં પાસે. હમ પૈસા તો નીકળે આમ તો
મારે તો ઈંડા વાયા તો બળી ગયા.
2 લાખ 3 લાખ તો જેવા થયા પાસે. તમારે કોઈ વાય કે નહીં વાય?
ઈંડા બળી ગયા કહું તું.
ઓહો હો, શી લાવી તું તમે તો ખાતર બળી ગયા.
બાજરી વાળા થોડી થઈ. પેલું એરિયા નહીં આવતું એ.
ઓહો, લા એવું તો ના લવાય. આપણે ક્વોલિટી હાથે લાવવાનું હોય, એ સ્ટીકર આવે આટલું.
બળતર ઓલન
ના, એ તો એની ક્વોલિટી હતી કે
ગેરંટી ગેરંટી.
હા, ગેરંટી ના હોય.
આ પડતર લાવ્યું હવે.
હા, એટલે હા, એટલે બળી ગયું હે.
એ પડતર હતું એટલે.
ના ના, ફેરવા આવો, મસ્ત થાય.
હા, તો રામજી, હું હવે તમારે રોટલા કરાવી દઉં.
અલ્યા
બળે દો બળે દો.
શું ખાવ?
અલ્યા, તમને ખબર પડે હોય, આવો એક વાત કહું તમને.
શીરો રોટલા બનાવી દઉં.
હા, શું કહો?
ના ના ના, ઉભા રહો. તમને કોઈ ખબર પડે કે બાણાનું પેટી શું કરવા કહો? હા, અલ્યા પરિસ્થિતિ દેખો એની સમજે ખબર પડે કે નહીં પડતી?
ચમ તો ના પડે ને? ના પડે,
અલ્યા હું તો પૈસા નહીં લઈને આવ્યો, પાછું આવવું પડશે મારે પૈસા લઈને. આપણે પરિસ્થિતિ છે એટલે આપણે હગા વાલા છે ને, તમે શું આવી કરો?
ના પાડી દો, ના પાડી દો,
ભેગાના હગા વાલા છે, તમે આવું કરો હોય આવીને?
ના પાડી દો.
હા, રોટલોનું એટલે હા, તમારું મગજ છે કે નહીં ફેલ મગજ?
ના, હેડો હેડો.
ના આવું
એમ કહું, રોટલા નહીં કરવા આપણે.
રોટલા તો ખાઈને આયા.
ના, તમે ઘણા દાડે આયા તો.
ના ના, ખાઈને આયા. ચા મેલો, આવી ગયું. ચા મેલી હોય તો.
પતરીયા ઓઢબડું ઓઢબડું તો ઓળશો.
હા, હોટલનું તો ચોય નહીં ઉઠવાનું હોય.
ના યાર, એ તો રિવાજ આઈ.
ના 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 ઉઠાય.
સારું હેડો.
ના, કોઈ લઈને આવ્યો.
ભત્રીજા, લાવજે ચા. ભત્રીજા, ચા મેલજે.
કાકા, ખોડ જ નહીં લાઈ.
ધીરે બોલ, પરુડો વાગડી જાય. ધીરે બોલ.
ખોડ લેતા આવું.
જ્યાં પેલા મારા ખાતા હોય ને થોડા 10 રૂપિયા કે 20 રૂપિયા પડ્યા હોય, લઈ લાવજે. લગા ઉધારે રોમજી ને એટલે પેલા રે ને પેલા લઈ લાવજે ગલ્લા જા.
હેડશો તો આપણે હવે.
અલા, તમને ખબર પડે એમ ચાની ખોડ તકલીફ છે તો તમે પૈસા તો આખા કરો. દેખો, 5,000 હું કરું, 5,000 તમે કરો. કાટવેળા શું કરો તમે તો?
તો કાઢો તમે.
હા,
હેડશો? હેડો હેડો
હવે હેડશો અમે.
સારું સારું.
હો તો કહેજો તમે શું આપો તમે.
હેડો, લો લો પૈસા.
હું વતાડજો કેટલા આનો તમે વતાડજો. હું વતાડો. અલા, તમારે વેલ્યુ છે કે લઈ તમારે તો આ 10 રૂપિયા આલો. 10 રૂપિયાની તો ખોટ નહીં આવતી. હું આવજો, તમે એક વાત કહું. આવે આવો આવો.
વાહ, ખબર પડે કે નહીં પડતી? એમ પરિસ્થિતિ આવી તો તમે 10 રૂપિયા વટાડો એટલે વટાડો એટલે વટાડો છો, ખબર પડે કે નહીં પડતી? તમે તો આવું હોય તો તમે તો ના લઈને આવો. કાળું કેવું કીધું ડોળા કાઢી રે.
આ તો હતા એટલે.
આ તો મગજનું ફેલ છે. આ તો હડો, અમે આવશો હો, પાછા આવો.
આવજો તમે.
આવો, તમે આગળ આવો.
રોટલા ખાઈ ગયા તો?
ના ના, રોટલા કોઈ મોડું થાય એટલે.
સારું. અમારે પરુલા બાપડા થોડો કરેલા હતા એટલે રોમજી સમજોડા એટલે કોઈ કીધું ના લાગે, પરિસ્થિતિ મારી સમજી ગયા.
કાકા. મેં ચા પી લું, પૈસા આલે તો.
ચા તો હવે બેટા લઈ જલા ને થોડી આલી, મારે થોડો જીવ બળે, પીવું પડે. મેઠી યાર. બસ બસ.
કાકા, પૈસા આલે દે.
પૈસા તો આલુ તખાર પાસે.
કાકા, અમ્માને 10 રૂપિયા આલવાનું કીધું, હું અપલતો તો.
સારું હેડ, તું હાલ યાર.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.